જો નીરુબેન કાંઈક લાવ્યા લાગે.
આ જો તાર શેઠ બાપા હાડી લાવ્યા મને.
હા, આમ જો કેવી સરસ સાડી લાવ્યા. તમે કાંઈ લાવો છો, કઈ ખબર ન પડે બાયું આપણે કાંઈક લઈ દઈએ.
તમે આવું હું નકરું લેતા હોય અમારા ઘરમાં?
પણ હું મેં નથી લીધું, તમારા ભાઈ લેતા આવ્યા, મને ખબર નહોતી.
તો કોણે લઈ દીધું? હા, તેમ ઘરમાં મેકી દેવાય, બતાવાય નહીં કોકને.
મને કાંઈ નહીં, મને આવી સાડી લઈ દેવી. હાલો,
આ કેટલે ની આવી?
આ 800 રૂપિયાની આવી.
જો 800 રૂપિયાની સાડી આપણે કેમ લેવી?
કેમ લેવી એટલે પૈસા દઈને લેવી.
મારે નથી લેવી. એટલે આમ તો કેટલી મોંઘી સાડી છે.
મને કાંઈ નહીં, તમે મને સાડી જ લઈ દો. એટલે
એ તો આવી લે છે, લાલ મસ્ત લાગશે હો.
તમે આવું ન કરતા.
હા, આવી જ લેવી છે મારે.
કાંઈ નથી લેવી. આવા હું અમારા ઘરમાં ધંધા કરાવો છો બાંધવાના? આપણે જેટલું કાંઈ નથી લેવું.
નહીં, મારે લેવી છે.
એક કામ કરે, આપણે છે ને શનિવારીમાં જાવી. હે
શનિવારીમાં?
હા, કેમ શનિવારીમાં શું વાંધો?
મારે શનિવારીમાં જ જવું. નહીં, મારે શનિવારી નહીં જવું, મારે સારી મોટી દુકાનેથી કપડા લેવા છે.
શનિવારીમાં છે ને નવા કપડા હોય, નવી સાડીઓ હોય, ત્યાંથી લઈ લેવાય.
નહીં, હું કાંઈ નથી લેવાની શનિવારીમાંથી.
કેમ?
નહીં, મને નીરુબેને લીધી ને એવી સાડી લઈ દેવાની છે.
તો નીરુબેન પૈસા છે એની પાસે, આપણી પાસે એટલા બધા પૈસા નથી.
તો કામ સામે બેસતા હોય તો કેદુની કહું છું કે ટાઈમે કામે બેસી જાવ, ટાઈમે કામ જાવ, ટાઈમે.
છે તો હું કામે જાઉં ટાઈમે
ભાઈ જો મનોજભાઈ કેટલી ખબર પડે છે, તમને કાંઈ ખબર પડે નહીં. તો બેન હાટું કેવી સરસ સાડી લાવ્યા.
કે આપણે લઈ લઈશું.
આપણે કેદી લઈ લેશું?
આપણી પાસે પૈસા હશે ને ત્યારે લઈ લઈશું.
તમારા પૈસા કેદી આવશે લઈ લેવું?
આપણી પાસે પૈસા હમણાં આવશે જ ને ગમે ત્યારે.
ક્યાંય તમારે પાસે કાંઈ આવતું નથી ને કાંઈ લેતા નથી આપડે. મન કાંઈ નહીં.
તું એક કામ કરીને, તું કાંઈક નાની મોટી નોકરી કરવા માંડ તો આપણે પાસે પૈસા લાટ આવે.
હા, તો છોકરાને ઘર કોણ હાસે છે? હું નાની મોટી નોકરી કરવા મળે તો
ઘર કોણ હાસે છે? તારે બપોર સુધી રાખવાનો, બપોર પછી મમ્મીને દઈ દેવાનું, મમ્મી રાખે.
પછી તો મને બપોર સુધી કોણ નોકરી દે?
બપોર સુધી ગમે કાંઈક કામ કરવા વયું જવાય.
ક્યાંય વયું ન જાય. ગામડા ગામમાં દાડીયું થાય છે, દાડીએ વહી જાવ ખાય.
દાડીએમાં તો હું
તો હું
તો જમવાનું કાંઈક જો, હાલો ભૂખ લાગી છે.
કાંઈ દેવું નથી તમને. તમે મને કાંઈ લઈ દેતા નથી, મારે ખાવાય નથી દેવું તમને.
ખાવા નથી દેવું? ખાવા નહીં દેવાનું?
નહીં.
લે એ સારું, લે તમારું ખાવા નહીં દેવાનું. ભૂખ લાગી છે. તો કેમ
હા, કેમ હું
કેમ મજા નથી તને?
મને મજા જ છે. તમે કેમ આજ કામ નથી ગયા? વેલાર કેમ વી આવ્યા?
એટલે વહેલા વી આવ્યો એટલે મેં કીધું હાલ ને, હું તને મજા નથી ને એટલે વહેલા વી આવ્યો.
ઘડીક પેલા તો કહેતા હતા કે મારા ભાઈ નવરાય નથી ને હું મારું મોડો આવે ને.
હું કહેતા હતા કાંઈ મોડું નહીં આવીશ, અત્યારમાં જ આવવાનું મેં કીધું તું તને.
કાંઈ નહીં. અને તમે કેમ હરખા કામ નથી બેતા? હરખા કામ બેહો તો ખરખો પગાર આવે. લગન આવે તો કાંઈક લુગડા લેવા હોય મારા છોકરેના.
હા લઈ લઈશું, છોકરાને લુગડા લઈ લઈશું ને તારા લઈ લઈશું, તું ચિંતા ન કર, બધું થઈ જશે. અને મને એમ કે તને મજા નથી ને, તો મેં કીધું હાલ હેતલ પાસે વહેલા જાવ, તો હું વહેલા વી આવ્યો.
અત્યારે સારું કરું વેલા વી આવ્યા તે. હવે બપોર પછી આપણે જાવું ખરીદી કરવા.
બપોર પછી ક્યાં જવું? એની ખરીદી કરવા?
આપણે દવાખાને બતાવતા આવી મારા ને છોકરાના ને તમારે કાંઈક લેવું હોય તમે કાંઈક લઈ લેજો.
મારે કાંઈ નથી લેવું. દવાખાને આપણે તારે દવાખાને શું જવું છે?
મને 2-3 દી થી કહું છું, મજા જ એવું નથી, તમારે જાવું છે એમ. તો મને અત્યારે પૂછે છે, તારે કેમ દવાખાને જાવું છે એમ.
લે, નીરુ ભાભીને પૂછ, આપણે દવાખાને ક્યાં જવું કે સારું દવાખાનું હોય તો પૂછ.
નીરુ ભાભી.